વાવ-થરાદ જિલ્લા નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે. તો આ મૃતદેહ થરાદના રડાકા ગામના પાસે કેનાલમાં તરતો જોવા મળ્યો હતો, જેની પરિવારજનોએ બહાર કાઢ્યો હતો. મળતી માહિતી મુજબ આ મૃતદેહ મશાભાઈ માજી રાણા, ઉંમર આશરે સાહીઠ, રહેવાસી ગોલપવાવ અને હાલ થરાદ લાખાપીર હોટલ પાછળનો હોવાનું જાણવા મળી આવ્યું છે. તેઓ ગત સત્યાવીસ નવેમ્બરના રોજ સવારે દસ વાગે ગુમ થયા હતા. તો ત્રણ દિવસ પહેલા કેનાલ ઉપર લુંગી મૂકી કોઈએ ઝંપલાવ્યું હોવાનો કોલ મળ્યા બાદ શોધખોળ હાથ ધરવામાં આવી હતી, ત્યારે આજ રોજ વહેલી સવારે રડકા પાસે કેનાલમાં મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ media માં viral થતા પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે બાદ મૃતદેહને બહાર કાઢ્યો હતો. તો આ ઘટનાને પગલે પંથકમાં ચકચાર મચી જવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.